ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આરડી ફાટકની બાજુમાં એક સોસાયટી છે ત્યાં એક મર્ડરની ઘટના બની હતી આ ઘટનામાં જે આરોપી છે દીપક પાટીલ એની પોલીસે ધરપકડ કરી છે આરોપીની પોતે જે ભોગ બનનાર છે એની સાથે એની મિત્રતા પણ હતી એને એકબીજાની સારી રીતના પરિચયમાં હતા અને ભોગ બનનાર છે એ પોતાના મામાને ત્યાં આવ્યો હતો ભોગ બનનાર પોતે ડિંડોલીના રહેવાસી છે અને પોતાના મામેને ત્યાં ગઈકાલે આવ્યો હતો સવારના પોરમાં એ સમયે આરોપી અને ભોગ બનનાર બે ભેગા થયા હતા બંને વચ્ચે વાતચીત થઈ હતી અને આ વાતચીત બાદ જે આરોપી છે એને ચપ્પુથી આમ હત્યા નિપજાવી હતી પોલીસે ખૂબ જ ટૂંકા ગાળામાં આરોપીની ધરપકડ કરી છે અને જે પણ એવિડન્સીસ હોય એ તૈયાર જે પણ એવિડન્સીસ છે એ અમે અત્યારે મેળવી રહ્યા છીએ આ ઉપરાંત જે પણ અમને વિગતો મળે છે એના ઉપર અમે કામગીરી કરી રહ્યા છે જે પણ વિટનેસ છે એના નિવેદનો પણ લઈ રહ્યા છે સર મર્ડર કરવાનો કારણ શું હતો હાલમાં જે પોલીસ પાસે માહિતી છે એ મુજબ આ ઘટનામાં જે ભોગ બનનાર છે એની પાસે જે ભોગ બનનાર છે પોતે આરોપી પાસે કંઈક પૈસા માંગતો હતો આ પૈસા બાબતે કંઈક બંને વચ્ચે ઝઘડો થયો હતો એને કારણે એને હત્યા નિપજાવી હતી આ જે પૈસા માંગતો હતો એ કોઈ

બ્યુરો રિપોર્ટ એસમાઈન ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસમાઈન ન્યૂઝ સાથે